કોઈ વ્યક્તિએ મને સવાલ પૂછ્યો કે તમે શું કરો છો? મેં જવાબ આપ્યો, હીરા ઘસું છું, પણ નિશાળમાં.
હા, એટલે એક છોકરી હોઈએ એટલે બધી રીતે એ બધું મેનેજ તો કરવું જ પડે આપણને, પણ એ રીતે મા બાપે એને બધાએ સપોર્ટ કર્યો તો પછી અમે એ રીતે મેનેજ કરી લીધું.
સૌથી પહેલે અલ્લાહને શુકર ને મારા પેરેન્ટ્સને ને મારી સ્કૂલને.
કદમ અસ્થિર હોય એને રસ્તો નથી જડતો, કદમ અસ્થિર હોય એને રસ્તો નથી જડતો, અડગ મનના મુસાફરને તો હિમાલય પણ નથી નડતો.
આજ રોજ ટાગોર હોલ, પાલડી, અમદાવાદ ખાતે સમગ્ર મંસૂરી સમાજ યુવા વિકાસ મંચનો 46મો ઇનામ વિતરણ સમારંભ રાખવામાં આવ્યો હતો, જેમાં 442 વિદ્યાર્થીઓને ઇનામ આપીને તેઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વિશેષ યોગ્યતા ધરાવતા 43 વિદ્યાર્થીઓ, ધોરણ 10 અને ધોરણ 12ના 15 15 વિદ્યાર્થીઓ, એમબીબીએસ, આઈટીએમસી, એલએલએમ, બીએડના પણ વિશેષ યોગ્યતા ધરાવતા વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત આલેમા, કારી અને હાફિઝ થયેલા વિદ્યાર્થીઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું, જે વિદ્યાર્થીઓને મહત્તમ 98%, 95%, 92% પણ આવેલ. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ ખુશી ખુશી ભાગ લીધો હતો. આ કાર્યક્રમની શરૂઆત 10 વિદ્યાર્થીઓ દ્વારા થઈ હતી, જે આજે 442 વિદ્યાર્થીઓ સુધી પહોંચી છે, જે મંસૂરી સમાજ માટે ખૂબ ગર્વની વાત છે. અને ઇન્શાલ્લાહ હવે પછીના કાર્યક્રમમાં 1000થી વધુ વિદ્યાર્થીઓનું સન્માન થાય એવી મંસૂરી સમાજની દિલી તમન્ના છે. આ કાર્યક્રમમાં ઉપસ્થિત દરેક મંચસ્થ મહેમાન, અતિથિ વિશેષ તેમજ ટોપર્સ અને અન્ય વિદ્યાર્થીઓને ટ્રોફી, બુકે અને ઇનામ આપવામાં આવ્યું હતું. Bureau report, news for Gujarat, Sharif Ghanchi.
ખરેખર પહેલા લક્ષ્ય નક્કી કર્યું હોય એટલે તમારે રોજ 3-4 કલાક મહેનત કરવી પડે અને દર અઠવાડિયે પોતાની ડાયરી ચેક કરવી પડે કે મેં જે પ્લાનિંગ કર્યું છે એ પ્રમાણે હું આગળ વધું છું કે નહીં, કરું છું કે નહીં.
मौका आएगा कि आप नर्वस हो जाएंगे, तो फरमाने खुदावंद ला तक़नतू मिन रहमतिल्लाह, अल्लाह की रहमत से कभी नाउम्मीद नहीं होना है। एक छोटा सा मैं अपना ही किस्सा सुना दूँ कि मैंने अपने करियर प्राइमरी टीचर से शुरू की। जब मैं कॉरपोरेशन में टीचर थी, जीपीओ के सामने, जीपीओ का नाम आता है तो वो खिदमत गुजार।
इमरान भाई मुझे याद आते हैं। सब dignitaries of the state को सलाम करते हुए मैं इमरान भाई और मंसूरी हमारे जो हेरिटेज का काम करते हैं, उन दोनों को मैं तहे दिल से शुक्रिया अदा करने के लिए यहाँ खड़ी हूँ। मुझे ये कहना है कि जब मैं प्राइमरी टीचर थी तो हमारे हेडमास्टर रोज़ाना तंज करते थे कि बीए पास टीचर यहाँ क्यों बैठे हैं, उनको तो हाई स्कूल में जाना चाहिए ताकि मेरे बेटे को जो एसएससी पास है यहाँ नौकरी मिल जाए।
ઇનામ વિતરણ મંસૂરી સમાજમાં થતું રહ્યું છે અને ઘણા વર્ષોથી દર 2 વર્ષે ઇનામ વિતરણ થાય છે. હમણાં સાબિર કાકાએ પણ, અંકલે પણ એવું જ વાત કરી. સાબિર અંકલે એમ જ કીધું કે ઇનામ વિતરણ ખૂબ સરસ થાય છે, પણ દર વર્ષે થાય એના માટે જો થોડી ચેરિટી પણ વધે તો અહીંયા બધા વિદ્યાર્થીઓ જ બેઠા છે અને દરેક કંઈ ને કંઈ ડેઝિગ્નેશન સાથે જ બેઠેલા છે. આજે આપણે ઇનામ લેવા આવ્યા છીએ તો આપણા બધાના પાસે કોઈને કોઈ ક્વોલિફિકેશન છે અને ઇન્શાઅલ્લાહ ભવિષ્યમાં પણ સમાજમાં આજે 442 વિદ્યાર્થીઓ ઇનામ લેવા આવ્યા છે. આવતા વર્ષે અથવા એના પછીના એમાં 1000 ઉપર ઇનામ વિતરણ થાય એવી દિલની તમન્ના. એના માટે જોરદાર તાળીઓ. શિક્ષણ કેમ લેવું જોઈએ? તો આજે આપણે બધા સામે જે બેઠા છીએ એનો અર્થ જ શિક્ષણમાં આવી જાય છે કે આજે શિક્ષણનું મહત્વ મંસૂરી સમાજમાં જે રીતે આપણને દેખાઈ રહ્યું છે એ જ રીતે ભવિષ્યમાં પણ બે ભાગમાં કદાચ આપણને આ પ્રોગ્રામ કરવો પડે એવી દિલની ઈચ્છા કે આજે આટલી તાદાદમાં 442 ઇનામ છોકરા છોકરીઓને અને ઘણા બધા વિદ્યાર્થીઓ તો એવા પણ છે સમાજમાં કે જે હાફિઝ પણ છે અને એની સાથે કોઈ વ્યક્તિએ મને સવાલ પૂછ્યો કે તમે શું કરો છો? મેં જવાબ આપ્યો, હીરા ઘસું છું, પણ નિશાળમાં. અને પ્રાઉડ ઓફ મી કે આજે મારા ઘણા બધા હીરા આ હોલની અંદર હાજર છે.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ગુજરાતમાં આપનું સ્વાગત છે. આજે આપણે આવ્યા છીએ પાટડી ટાગોર હોલ ખાતે, જ્યાં મંસૂરી સમાજ દ્વારા સ્ટુડન્ટોને જે ટોપર આવ્યા હતા તેમને આજે મોમેન્ટો અને ટ્રોફી આપીને તેમને આશીર્વાદ પણ આપવામાં આવ્યો છે. અમે એવા સ્ટુડન્ટોથી અને જે ટોપર સ્ટુડન્ટ આવ્યા છે અને જેમને ટ્રોફી આપી છે, જે ડૉક્ટર, વકીલ જેવા બન્યા છે, અમે તેમની સાથે વાતચીત કરીશું. આવો એમને મોમેન્ટો આપવામાં આવ્યો તો તેના વિશે એ શું કહેવા માંગશે, સમાજને આગળ કેવી રીતના વધારશે, સમાજની સાથે સાથે દેશને કેવી રીતના આગળ વધારશે, તે આજે આપણે વાત.
મારું નામ યાસ્મીન મંસૂરી, આચાર્ય, રાહેખેર ગર્લ્સ હાઈસ્કૂલ.
ત્યારે તમામ મંસૂરી સમાજ તરફથી આ મોમેન્ટોનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. કેટલા સ્ટુડન્ટો કેટલા ટકામાંથી પાસ થયા છે અને કેટલાઓને મોમેન્ટોને ગિફ્ટ આપવામાં આવી છે?
આજે મંસૂરી સમાજનો, સમગ્ર મંસૂરી સમાજ યુવા વિકાસ મંચનો 46મો ઇનામ વિતરણનો પ્રોગ્રામ છે. એમાં 442 વિદ્યાર્થીઓને ઇનામ આપવામાં આવેલા છે. એમાં ડિસ્ટિંક્શનમાં 42 જેટલા વિદ્યાર્થી છે ને એમાં ટોપર્સમાં દરેક એમાંથી 15 15, 12મા ધોરણના 15, 10મા ધોરણના પણ 15 લીધેલા છે અને એ દરેક સ્ટુડન્ટ કોઈને 98, 92, 95થી પણ વધારે ટકા આવેલા છે. અને પ્રાઉડ મોમેન્ટ એ છે કે સૌથી વધારે દીકરાઓ અને દીકરીઓ આજે ખુશી ખુશી આ પ્રોગ્રામમાં સામેલ છે અને એમના ભવિષ્ય માટે હજુ પણ આગળ કંઈ તરક્કી કરે એવી ઈચ્છાઓ સાથે તે લોકો આજે મંચ પર આવેલા છે.
તમે આવા પ્રોગ્રામો કેટલા કર્યા આગળ અગાઉ પણ?
અત્યાર સુધી 36 વખત આ પ્રોગ્રામ થઈ ચૂક્યો છે અને 14 વખત એવો પ્રોગ્રામ થયો કે દર વર્ષે કંઈક ને કંઈક એમાં વિદ્યાર્થીઓનો ઉમેરો થયો. 10 વિદ્યાર્થી લઈને મંસૂરી સમાજે 10 વિદ્યાર્થીને લઈને આ પ્રોગ્રામની શરૂઆત કરી હતી ને હવે આજે આટલા વર્ષો પછી 442 વિદ્યાર્થીઓ આજે આ મંચ પર આવવાના છે. ઇન્શાલ્લાહ દુઆ કરીએ કે આગામી 2 વર્ષમાં 1000થી પણ ઉપર વિદ્યાર્થીઓ આ મંચ પર આવી શકે.
તનવીર મોઇનુદ્દીન શેખ ને હું રિટાયર્ડ ડિસ્ટ્રિક્ટ અને સેશન જજ છું.
અત્યારે આપણે મંસૂરી સમાજમાં આવ્યા છો અને એક વિતરણ પ્રોગ્રામ હતો, જે સારા માર્ક્સે જે સ્ટુડન્ટો પાસ થયા એમને મોમેન્ટો આપીને અને એમને ટ્રોફી આપીને આપણે સન્માન કરવામાં આવે, તો કેટલા લોકોને ટ્રોફી આપવામાં આવી અને આ પ્રોગ્રામનું આયોજન કેવી રીતના?
એટલે ઓફકોર્સ બહુ સારો પ્રોગ્રેસ કર્યો છે મંસૂરી જમાતે ને મેં જોયું કે જે અહીંયાના જે ટ્રસ્ટીઝ ને કમિટી મેમ્બર્સ છે એ લોકો બી ઘણી મહેનત કરી રહ્યા છે અને સ્ટુડન્ટ્સે બી બહુ સારી મહેનત કરી છે ને છોકરીઓ અને છોકરાઓ વચ્ચે 40-60 હતું, એટલે 60 ગર્લ્સ અને 40% બોયઝ.
60 ગર્લ્સ હતા. તો અત્યારે હાલમાં મંસૂરી સમાજમાં એમ કે મહિલાઓ ભણતરમાં આગળ વધી રહી છે છોકરાઓ કરતા, તો આપણે છોકરાઓને શું મેસેજ આપવા માંગશો
હા, હું એમને એ જ મેસેજ આપવા, જેને મહેનત કરી છે એ બરાબર છે, પણ અગર છોકરીઓ ભણશે અને છોકરાઓ નહીં ભણે તો પછી એ ગેપ આવશે અને અન્ડરસ્ટેન્ડિંગમાં બહુ તકલીફ થશે. જે મેં એક્સપિરિયન્સ કર્યું છે ફેમિલી કોર્ટમાં કે જ્યારે બે જણા નિકાહ કરે, વેડિંગ થયા હોય, સાથે રહેતા હોય પાર્ટનર તરીકે, ત્યારે એ લોકોએ એકબીજાને સમજવાનું અન્ડરસ્ટેન્ડિંગ હોવી જોઈએ, એટલે બેલેન્સ હોવું જોઈએ. અગર ભણેલા ના હોય તો એને કદાચ ભણતર, જે ભણેલી વાઈફ હોય તો એનું વેલ્યુ ના હોય, અથવા એ કદાચ આગળ પ્રોગ્રેસ જોઈ ન શકે એની વાઈફનું, એ જે એની વાઈફ કરે છે એને એપ્રિશિએટ ના કરી શકે. એટલે મને લાગે છે કે છોકરાઓએ બી ભણવું જોઈએ અને એ લોકોએ બી એ બધી ફિલ્ડમાં વધારે ભાગ લેવો જોઈએ અને તાકે આગળ જતાં ફેમિલી લાઈફ સારી રહે.
શું કારણ કે ફેમિલી લાઈફમાં ખાલી પૈસો જરૂરી નથી, એજ્યુકેશન જરૂરી નથી, અન્ડરસ્ટેન્ડિંગ બહુ જરૂરી છે.
મારું નામ હમ્માદ મંસૂરી છે. હું અત્યારે ઇન્ટર્નશીપ કરું છું. મારું એમબીબીએસ કમ્પ્લીટ થઈ ગયું. જો હું મારા ટેન્થથી મને આ ઇનામ આપતા મળ્યો છે, કેમ કે ટેન્થમાં અમારો બોર્ડનો હતો ત્યારે ઇનામ મળ્યો હતો, ટ્વેલ્થમાં આવ્યો હતો ત્યારે ઇનામ મળ્યો હતો, અત્યારે એમબીબીએસમાં આવ્યો ત્યારે મળ્યો છે. એટલે આ દર 2 વર્ષે પ્રોગ્રામ કરતા હોય છે અને ખૂબ જ આમ સારી રીતે કરતા હોય છે પ્રોગ્રામ. હું અત્યારે ડૉક્ટર બન્યો છું, મારું એમબીબીએસ કમ્પ્લીટ થયું છે, એને કારણે ઇનામ આપવામાં આવ્યો. કોઈ બી સ્ટુડન્ટ્સ ક્યારે બી કોઈ માસ્ટર્સ કરે, બેચલર્સ કરે કે ટેન્થ અને ટ્વેલ્થના, એ બધાને ઇનામ આપવામાં આવે છે અહીંયા.
તો આગળ તમે ડૉક્ટર બન્યા તો સમાજ વિશે તમે શું આગળ કરશો?
હું હજુ ડૉક્ટર છું તો અમારે આગળ સેવા કરવાની હોય એઝ અ મેડિકલ ડૉક્ટર, તો એ આગળ કરવાનું છે અને આગળ મારે ભણવાનું છે માસ્ટર્સ માટે, તો એની પ્રિપેરેશન અત્યારે મારે ચાલુ છે.
ત્યારે હાલમાં જ્યારે જોવા જઈએ કે જેન્ટ્સ હોય છે જે ભણતરમાં ઓછું ધ્યાન દે છે અને લેડીઝો વધારે, તો જેન્ટ્સને શું મેસેજ આપવા માંગશો તમારા?
એ મેસેજ આપવામાં કે હવે જો એવું આગળ ફ્યુચર એવું છે કે તમારે ભણવાનું જ છે, ભણ્યા સિવાય કંઈ એ છે જ નહીં, ઉપાય જ નહીં તમારા. એટલે તમારે દર વખતે કોઈ બી વસ્તુ કરો તો તમે ભણવાનું બધે માંગે જ છે, તો ભણવું તો પડશે જ બધાને.
મારું નામ મંસૂરી ઉસામા, હું શબ્બીરભાઈ અને હું એડવોકેટ છું. અત્યારે અમારું અત્યારે ઇનામ વિતરણ જમાતનું ચાલી રહ્યું છે, જે મંસૂરી જમાતનું છે, અને તેમાં દરેક જે વિદ્યાર્થીઓ ડિસ્ટિંક્શન લાવે છે કે ફર્સ્ટ ક્લાસ લાવે છે કે કોઈ પણ જાતની ડિગ્રી મેળવે છે, તો તેમને પ્રોત્સાહન આપવા માટે જમાત તરફથી ઇનામ વિતરણ કરવામાં આવે છે. દર વર્ષે આ થાય છે અને છેલ્લા 36 એક વર્ષથી આ પ્રથા ચાલતી આવી છે. તો એ પ્રથાના સંદર્ભે જ આજે મને પણ આ અવસર મળ્યો છે કે મારું એલએલએમમાં જે ડિસ્ટિંક્શન મળ્યું છે હ્યુમન રિસોર્સ મેનેજમેન્ટમાં, હ્યુમન રાઇટ્સમાં, તો એના હિસાબે મને પણ આજે આ સમારંભમાં વધાવવા માટે આ ઇનામ વિતરણમાં આવ્યો છું.
તમે સમાજનો આભાર કેવી રીતના માનશો?
સમાજનો આભાર માનવો એ અમારા માટે ઘણું જ મહત્ત્વનું, કેમ કે સમાજ અમારા માટે અવનવી પ્રવૃત્તિઓ કરે છે. આ ઉપરાંત સમાજ દ્વારા ઘણી વસ્તુઓમાં અમને મદદરૂપ થવામાં આવે છે, જેના અંદર મોસ્ટલી જ્યારે પણ કોઈ પણ જાતના સરકારી કાર્યો હોય કે અન્ય વસ્તુઓને લગતા કાર્યો હોય, તેમાં સરકાર જમાત તરફથી અમને ઘણી રીતે મદદરૂપ થવામાં આવે છે અને તે દરેક માટે છે. તો સમાજનો જેટલો પણ અમે આભાર કરીએ એટલો ઓછો.
મારું નામ મંસૂરી આમિર આરીફભાઈ છે. જે આપવામાં આવે છે આ વિદ્યાર્થીઓને, સ્ટુડન્ટોને તેમને પ્રોત્સાહન આપવામાં આવે છે, જેનાથી જે બીજા વિદ્યાર્થીઓ પણ તેમનાથી પ્રેરિત થાય છે. આ ખૂબ જ અભિનંદન લાયક કામ કરવામાં આવે છે, જે આપણી મંસૂરી યુવક સેવા મંડળ દ્વારા કરવામાં આવે છે.
તમે આગળ સમાજ માટે શું કરવા માંગો છો પછી?
હું એઝ અ એડવોકેટ છું ને સમાજના અંદર અમારે કંઈ પણ હોય એના માટે હું આગેવાન છું ને હું જ્યારે પણ જરૂર જાય ત્યારે પણ જાઉં છું ઓફિસે અને કંઈ પણ હોય એના માટે હું હંમેશા ઊભો રહું છું.
તમને આ ભવિષ્યમાં ક્યારે આ સમાજના આગેવાન બનાવવામાં તો તમે પણ આવા પ્રોગ્રામ કરશો ખરી?
જી, એ ઇન ફ્યુચર, બાકી હમણાં મેં કંઈ એના તરફે વિચાર્યું નથી.
બીજું સમાજ વિશે તમે શું કહેવા માંગો છો?
સમાજ વિશે એટલે મંસૂરી સમાજ દ્વારા જે કાર્યક્રમ કરવામાં આવે છે ખૂબ જ સારું કરવામાં આવે છે.
એમના વિશે શું કહેવા માંગશો તમે? બીજાઓને શું મેસેજ આપવા માંગશો? તમારા મોમેન્ટોને લઈને તમે બીજાઓને શું મેસેજ આપવા માંગશો ભણતરને લઈને?
હા, એટલે જે હું એક જ લાઇનમાં પૂરું કરીશ, કેમ કે જે સિદ્ધિ તેને જઈ વરે જે પરસેવે નહાય. જે મહેનત કરે તેને સફળતા હંમેશા મળવાની જ છે.
આપનું નામ અને પરિચય જણાવો.
મારું નામ એડવોકેટ અબ્દુલ્લા ફારૂક મંસૂરી છે અને હું ઢાલગવાડામાં રહું છું અને ભદ્ર કોર્ટમાં હું વકીલાત કરું છું.
ત્યારે તમે જ્યારે એડવોકેટ બન્યા છો અને તમને તમારા સમાજ તરફથી ટ્રોફી આપવામાં આવી, તો તમે તમારી સમાજ વિશે અને બીજાઓને વિશે કેટલા મદદરૂપ થશો?
ઇન્શાઅલ્લાહ, જે ઘણા અન્યાય થઈ રહ્યા છે તે અન્યાયને હું ન્યાય અપાવવાનો પ્રયત્ન કરીશ, જ્યાં જ્યાં અન્યાય થઈ રહ્યો છે ત્યાં ત્યાં.
અને એના વિશે પણ શું પ્રયત્ન કરશો?
એના વિશે એ કરીશ કે હું સારામાં સારી જેટલી મદદ થઈ શકે ક્લાયન્ટને એવી રીતે હું મદદ કરીને તેમને ન્યાય મેળવવા માટે હું એ પ્રયત્ન કરીશ, કારણ કે હમણાં સમાજમાં ઘણા જ અન્યાય થવાના કારણો દેખાઈ રહ્યા છે, તેનો દૂર કરવાનો પ્રયત્ન કરીશ.
તમે સમાજ સિવાય પણ બીજા કોઈ આવી રીતના તમારી પાસે આવે મદદ માટે કે ન્યાય માટે, તો શું એમની મદદ કરશો ખરી?
હા, ચોક્કસ, ઇન્શાઅલ્લાહ, અલ્લાહ મોકો આપશે તો કરીશ.
મારું નામ મંસૂરી તંઝીલા ઇદરીશ છે. મેં એમએસસી IT કર્યું છે KS School of Business Management, Gujarat યુનિવર્સિટીમાંથી. આઈટીના 5 વર્ષ કાઢ્યા પછી એટલું બધું ખબર પડી ગઈ છે કે આઈટીમાં બહુ જ તમારે મહેનત કરવી પડે છે અને મહેનત અને મારું જોઈને મારી કઝિને બી મારી જ જેમ એમએસસી આઈટીનું જ એ કર્યું છે અને એ હમણાં ફર્સ્ટ યરમાં છે. એને હમણાં 10th 12thમાં બહુ જ સારા રેન્કમાં માર્ક્સ આવ્યા છે. ને બસ એ જ કહું છું કે એજ્યુકેશન બહુ જ ઇમ્પોર્ટન્ટ છે અને બધાને ભણવું જ જોઈએ. એઝ અ વુમન બધાને જ ભણવું જોઈએ.
અસ્સલામ અલૈકુમ, બિસ્મિલ્લાહ રહમાન રહીમ. મારું નામ મંસૂરી આલિમ અબ્દુલ્લાભાઈ છે. મેં બીકોમ, એમકોમ, બીએડ કર્યું. બીકોમ, એમકોમ, બીએડમાં ત્રણેયમાં મારો Gujarat University first class distinction આવ્યો. એન્ડ રિસેન્ટલી બીએડના અંદર મારા 88 પર્સન્ટેજ છે, અકાઉન્ટ્સમાં 100 out of 96 marks છે. મેં 5 યર્સ નિર્માણ હાઈસ્કૂલ, એચબી કાપડિયા સ્કૂલમાં જોબ કરી છે. બધાને મારે એવું જ કહેવું છે કે એવું ના સમજો કે એક શિક્ષકની જોબ કે ટીચરની જોબ એક નોર્મલ છે. તમે જે ભણ્યા એ બીજાને આપો. મારો ઉદ્દેશ્ય એ છે કે તમે ખાલી પોતાના માટે ના ભણો, બીજાને બી એવા જ તેજસ્વી બનાવો. તો એ મેઇન આપણા સમાજ માટે નહીં, ખાલી મંસૂરી સમાજ માટે નહીં, આખા મુસ્લિમ સમાજ માટે આ એક મેસેજ આપું છું કે તમે બધી જ દીકરીઓ ભણી ગણીને આગળ વધો. અને મારો મેઇન એમ છે કે મને આટલી એમકોમ, બીએડ, આટલી ડિગ્રી પાછળ મારા મમ્મી પપ્પાએ મને બહુ જ સપોર્ટ આપ્યો છે. એમનું રાત્રે જાગીએ તો જે બી એમનું મોટિવેશન, એમની પ્રેરણાથી જ હું આજે આ મુકામ પર પહોંચી શકી છું અને સફળતાના શિખરે પહોંચી શકી છું. અગર મારા મમ્મી પપ્પા મને સપોર્ટ ના કરતા તો મે બી આ પ્લેસ પર હું આજે ના હોતી. એટલે બધા જ મુસ્લિમ સમાજના માતા પિતાને બી એવું કહું છું કે તમે દીકરીને એવું સમજીને ના ભણાવો કે દીકરી જ છે તો શું કરશે. દીકરી ઘણું બધું કરી શકે છે. અગર તમારો થોડો પણ સપોર્ટ હશે તો દીકરી ખૂબ આગળ વધી શકશે.
એ જ મારો મેસેજ છે.
જ્યારે તમે ભણતર કરતા હતા ત્યારે શું આ હિજાબની સાથે જ ભણવા જતા હતા? તો તમને હિજાબને લઈને કોઈ ઇસ્યુ આવ્યો?
ના. ના, મને હિજાબ મતલબ લાસ્ટ 4 યર્સથી હું નોર્મલ જ હતી, જેવી રીતે બધી છોકરીઓ છે એમકોમ બીએડના અંદર. સડનલી લાસ્ટ 2 યર્સના અંદર મને એવું થયું કે મારે હિજાબ કરવો જોઈએ. ત્યારથી મારો હિજાબ જે છે એ કન્ટિન્યુ છે. હિજાબ મારો પહેલે નહોતો, પણ ભણતરના સાથે સાથે જ મેં આ ચાલુ કર્યું, પણ હજી સુધી મને કોઈ પ્રોબ્લેમ આવ્યો નથી.
એટલે ભણતા હતા અને હિજાબ પહેરીને જતા હતા, એટલે કોઈ હિજાબને લઈને કોઈ ઇસ્યુ ઊભો થયો હોય તો?
ના, એવો કોઈ જ ઇશ્યુ નથી. ઇવન મારી સ્કૂલમાં પણ કોઈ ઇશ્યુ થયો નથી. હા, જરૂરી નથી કે બીએડમાં 88% લાવવા માટે કે ડિસ્ટિંક્શન કે તમે આખો દિવસ રાત ભણો તો જ તમને આ રિઝલ્ટ મળે. તમે ક્વોલિટી રીડિંગ, ટાઈમ મેનેજમેન્ટ કરો, 2-3 કલાક પણ કોન્સ્ટન્ટ વાંચો પણ ક્વોલિટીવાળું, તો તમને આ રિઝલ્ટ મળી શકે છે. એના માટે પણ માતા પિતાનો સપોર્ટ બહુ જરૂરી છે કે એ તમને ભણવા દે, તમને ટાઈમ મેનેજમેન્ટ કરવા દે તો તમે. આ મારા પપ્પા છે, એમણે મને ખૂબ સપોર્ટ કર્યો છે. મમ્મી ઇનામ વિતરણમાં અંદર બેઠા છે. સો મિસ this.
તમે જ્યારે તમારી છોકરીને ભણાવરાઈ એટલે તમને કેવું ફીલ થયું ને આજે એમને મોમેન્ટો મળ્યો છે, તો એના વિશે તમે શું કરો છો?
ખૂબ જબરજસ્ત ફીલ થયું મને, સારું પણ લાગ્યું. મંસૂરી જમાતનું એક નામ બી રોશન થયું.
તો બીજા વાલીઓને પણ શું મેસેજ આપવા માંગશો? ઘણા લોકો એમ કહે છે કે દીકરીઓને ના ભણાવવી જોઈએ,
ના ના, પહેલાં ભણાવવી જોઈએ અને ધ્યાન આપવું જોઈએ.
દીકરાને જ ભણાવવામાં વધારે રસ હોય છે બધાને ને દીકરીઓને નહીં, તો એને
નહીં નહીં નહીં, દીકરીને જ ભણાવવી જોઈએ. બ્રિલિયન્ટ એ જ નીકળે છે આગળ આવીને.
કદમ અસ્થિર હોય એને રસ્તો નથી જડતો, કદમ અસ્થિર હોય એને રસ્તો નથી જડતો, અડગ મનના મુસાફરને તો હિમાલય પણ નથી નડતો. Thank you.
તમારું નામ અને પરિચય.
હું મંસૂરી આલિયા અશરફભાઈ છું. મારા ટ્વેલ્થમાં 90.57% આવ્યા છે. ટ્વેલ્થમાં બહુ જ મહેનત કરી છે. મારા મમ્મી પપ્પાનો બહુ જ સાથ હતો મારા સાથે. મારા દીદીનો, સુમૈયા દીદીનો બી બહુ જ સાથ હતો. એમની મહેનતથી, બધાની મહેનતથી હું આટલી આગળ આવી છું.
અત્યારે તમે બીજી મહિલાઓને શું કહેવા મેસેજ આપવા માંગશો ભણતરને લઈને?
ખૂબ ગણો, ખૂબ ભણો, ખૂબ આગળ વધો. લાઈફમાં આગળ વધવું બહુ જ જરૂરી છે. આજે બધા સફળતાના શિખરો પર ખૂબ આગળ વધી રહ્યા છે અને છોકરીઓએ પણ સફળતાના શિખરે પહોંચવું જરૂરી છે.
મારું નામ ડૉક્ટર આયશા મંસૂરી ઝાકીર હુસૈન છે. મેં બીએચએમએસ કમ્પ્લીટ કર્યું છે અત્યારે અને આ બધી વસ્તુઓમાં મારી જમાતે અને મારા મા બાપે, મતલબ હું છોકરી હોવા છતાં પણ બહુ જ હિંમત કરી છે એમણે હંમેશા કે મને પ્રોત્સાહન આપીને આગળ વધારી છે. આજે હું ફર્સ્ટ ક્લાસ ડિસ્ટિંક્શન આવી છું એમના કારણે અને મારી મંસૂરી કાસ્ટે પણ મને હરેક કદમ પર પ્રોત્સાહન આપ્યું છે આ બધી વસ્તુઓમાં. એના માટે આ લોકોનો બહુ બહુ શુક્રિયા.
અચ્છા, આ જ્યારે ભણતા હતા ત્યારે ઘરનું કામ પણ કેવી રીતના મેનેજ કરતા હતા? ઘરનું કામ એ કરવું તો પડતું જ હતું.
હા, એટલે એક છોકરી હોઈએ એટલે બધી રીતે એ બધું મેનેજ તો કરવું જ પડે આપણને, પણ એ રીતે મા બાપે એને બધાએ સપોર્ટ કર્યો તો પછી અમે એ રીતે મેનેજ કરી લીધું.
અચ્છા, તો આપણે સમાજને શું મેસેજ આપવા માંગશો?
કે દીકરીઓ હોય તો એકલો બોજ એમ એના માટે નથી હોતી કે ખાલી એમનું દહેજ કરીને એમને શાદી કરાવવા માટે.
ભણતર વિશે?
એને આ ભણાઈ ગણાઈને બી તમે એને એની ડિગ્રી દહેજમાં આપો એ વધારે બેટર છે વસ્તુઓ આપવા કરતાં.
હવે તમે ડૉક્ટર બન્યા છો, સમાજની સેવા કેવી રીતના કરવા માંગશો?
હું બધા પેશન્ટોને કોન્ટ્રીબ્યુશન કરીશ અને અમારી જમાતના જે બધા ક્લિનિક્સને બધું ખોલેલું છે એના અંદર મારી સેવા પૂરી
એટલે સમાજની સેવા અમે હા
Alaikum.
પાડીશ.
Myself Mansoori Tazin Asif and I have achieved this trophy for achieving 94 percentage in my 10th boards. મારા 10thમાં 94 પર્સન્ટેજ આવ્યા છે ને આજે મને મંસૂરી જમાતમાંથી આ ટ્રોફી મળી છે. હું એ જ કહેવા માંગુ છું કે બધા જ સ્ટુડન્ટ્સને કે એ લોકો ખૂબ જ મહેનત કરે, વિધાઉટ ટ્યુશન્સ એ લોકો પણ સફળ થશે મારી જેમ.
આમાં તમને ભણાવવામાં સૌથી વધારે મદદ કોણે કરી હતી, પપ્પાએ કે મમ્મીએ?
મારી મમ્મી. સૌથી પહેલે અલ્લાહને શુકર ને મારા પેરેન્ટ્સને ને મારી સ્કૂલને.